નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભાજપ વરિષ્ઠ નેતા અને રાજ્યસભાના પૂર્વ સાંસદ પ્રવીણ નાયકનું આજે વહેલી સવારે દુઃખદ અવસાન થયું છે. તેમના નિધનથી ભાજપ અને સમગ્ર નાવિલ સમાજમાં ત્યારે શોકની લાગણી વ્યાપી ગઈ છે. પ્રવીણ નાયક એક અનુભવી રાજનેતા હતા, જેમણે દાયકાઓ સુધી ભાજપ સંગઠન મજબૂત કરવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો રાજ્યસભાના ત્યારે મિત્રો સાધન તરીકે તેમણે રાષ્ટ્રીય સ્તરે પણ ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. સુરત શહેરના ભાજપ પ્રમુખ તરીકે તેમણે સંગઠન નવી ઊંચાઈ પર પહોંચાડ્યું હતું. સુરતના મહાનગરપાલિકાની સ્વાસ્થ્ય સમિતિના અધ્યક્ષ અને ત્યારે કોર્પોરેટર તરીકે સેવા આપી સુરત શહેરને નવી ઊંચાઈએ પહોંચાડ્યું હતું. તેઓ એક કુશળ સંગઠન તરીકે જાણીતા હતા અને તેઓ કાર્યક્રમોમાં ત્યારે મિત્રો લોકપ્રિય હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે વાત કરીએ તો ત્યારે મિત્રો તેમના નિધનથી રાજકીય, સામાજિક અને અનાવિલી ત્યારે સમાજમાં એક મોટી ખોટ પડી છે. પ્રવીણ નાયકના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે રાખવામાં આવશે અને ત્યારે ભાજપ અગ્રણી નેતાઓ, કાર્યો અને અનાવિલ સમાજના ત્યારે આગેવાનો પ્રવીણ નાયકના નિધન પર ઊંડા શોકની લાગણી વ્યક્ત કરી છે અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.